ખાલી હજાર કે પંદરસો રૂપિયા વધ્યા છે ખિસ્સામાં. અને હજી કોઈ ભાઈ ડિપોઝિટ આવ્યું નથી, બે થી ત્રણ જણાને ફોન કર્યા પણ કાંઈ વાંધો નહીં, થઈ જાય એડજસ્ટ કોઈ મિત્ર પાસેથી અથવા તો કોઈ પણ આપણા કસ્ટમર પાસેથી, વાંધો નહીં આવે. તો ભાઈ ગુડ મોર્નિંગ મિત્રો. આમ તો ગુડ મોર્નિંગ નથી, ગુડ આફ્ટરનૂન છે, પણ કાલે રાત્રે મોડા સુધી આ બધું કલર કામ ને એવું કરતા હતા, સાફ સફાઈ ને એવું, કેમ કે બેનના લગ્ન છે એટલે તો મોડી રાતે આપણે સૂતા હતા, એટલે થોડાક મોડા ઉઠાણું છે, કેમ કે હાવ થાકી ગયો હતો એટલે. પણ આજે છે ને એક થોડી નાની એવી પ્રોબ્લેમ થઈ છે. મારે એક ભાઈને વીસ હજાર રૂપિયા દેવાના હતા, એ ઉપર એનું નામ છે પણ નામ નથી બતાવતો. અને એમાંથી મેં પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર તેર, એટલે કે તેર હજાર રૂપિયા દઈ દીધા છે. સાત હજાર રૂપિયા બાકી છે ને મેં મેં એ ભાઈને અગિયારમા મહિનામાં કીધું હતું કે એક હારે હું તમને પાછા આપી દે. આમ તો મને એ ભાઈએ લગભગ બે વર્ષથી આપેલા છે, પણ હું કટકે કટકે આપું છું મારી પોઝિશનના કારણે. તો ભાઈ જીવનમાં જ્યારે આવો પ્રોબ્લેમ થાય ને કે કોઈને આપણે વાયદો આપેલો હોય સંબંધમાં, ત્યારે કઈ રીતે કોઈ પણ વસ્તુ હેન્ડલ કરવી. તો મારી પાસે છે ને ભાઈ અત્યારે સાત હજાર રૂપિયા કેશ છે અને એકાઉન્ટમાં છે પાંચસો આઠસો કે હજાર રૂપિયા. પણ હવે એ રકમ જો હું એ ભાઈને આપી દઈ તો મારી બેનના લગ્ન બે દિવસ પછી જ, તો મારી પાસે કોઈ વસ્તુ ટૂંકમાં કાંઈ વાપરવા કે કાંઈ વસ્તુની ખરીદી કરવા કે કાંઈ પણ આડો અવળો નાનો મોટો ખર્ચો હોય તો એ વસ્તુ હું નહીં કરી શકું. તો હવે હું કઈ રીતે હેન્ડલ કરું આવી પોઝિશન જ્યારે આપણા જીવનમાં આવે ત્યારે? હવે તમે સાંભળજો કે જે જગ્યાએ આપણે કામ કરતા હોય, એટલે કે જે જગ્યાએ નોકરી કરતા હોય, વ્યવસાય આપણો જે કાંઈ હોય, ત્યાં જે જે આપણા કસ્ટમર હોય અથવા તો આપણે નોકરી કરતા હોય તો આપણા માલિક હોય, શેઠ હોય કે જે કોઈ મેનેજર હોય કે એક્સ વાય ઝેડ, તો ત્યાં આપણે આખી આપણી પરિસ્થિતિ વર્ણવવાની છે કે ભાઈ આવી રીતે આમ છે, જીવનમાં પ્રોબ્લેમ છે ને એટલા પૈસાની મારે જરૂર છે, આટલા સમય દરમિયાન હું પાછો તમને આપી દઈ અથવા તો હું તમારું જે કાંઈ કામ છે એ કરી દઈ, એમાંથી તમે પૈસા એ વાળી લેજો. અત્યારે મેં જે બે ફંક્શન રાખ્યા છે ઓર્ડર, એમાંથી ખાલી હજાર હજાર રૂપિયા કે બે બે હજાર રૂપિયા હું એડવાન્સ લઈ લઈને તોય તે આ ભાઈને હું અત્યારે થોડી ઘણી રકમ આપી દઈને તો એને એમ તો થઈ જાય કે ભાઈ નહીં એ પૈસા એણે મને આપ્યા, પણ એની પરિસ્થિતિના કારણે હજી બે પાંચ દિવસ થોડુંક મોડું થાય, પણ એ મને ક્લિયર કટ બધી રકમ પૂરી પાડી દે. એટલે જ્યારે પણ જો આવો તમારા જીવનમાં પ્રોબ્લેમ થાય તો આ રીતે તમે હેન્ડલ કરી શકો. મારા અનુભવ પ્રમાણે જે જે વસ્તુ છે નાની મોટી જીવનમાં ઘટનાઓ બને એના આધારે હું તમને થોડી ઘણી માહિતી આપતો જાઉં તો જીવનમાં જ્યારે પણ તમારા જીવનમાં આવી કાંઈ પ્રોબ્લેમ આવે તો એને તમે હેન્ડલ કરી શકો. બસ બાકી તો આજના જીવનમાં આગળ હવે શું કરીએ એ મળીએ આપણે આગળ. તો ભાઈ થઈ ગયા છીએ આપણે રેડી કમ્પ્લીટ, અને આપણી ગાડી રેડી છે ધોરાઈ બોરાઈને ફ્રેશ બ્રેશ કરીને કમ્પ્લીટ. અને હવે આપણે જવાનું છે મહુવા, અને થોડી ઘણી જે કાંઈ ખરીદી બાકી છે એ ખરીદી કરી લઈએ અને ઓલા ભાઈને જે કાંઈ પૈસા છે એ થોડા ઘણા મારી પાસે પડ્યા એ જમા કરાવીને અત્યારે નાખી દઈ. બાકી એડવાન્સ જે લેવાના છે, ફોટોગ્રાફીના ઓર્ડર રાખેલા છે, એ એડવાન્સ મને સાંજ સુધીમાં નાખશે, એટલે બાકીનું જે કાંઈ આપણે વાપરવાનો ખર્ચો હોય એ એમાંથી કરશું. અને જો આવી પ્રોબ્લેમ થાય ને ત્યારે આપણને છે ને લોન લેવાનું દેખાય, કોઈક પાસેથી વ્યાજે લેવાનું દેખાય, એટલે આપણે એવું નથી કરવાનું. આપણે આજુબાજુ ગમે ત્યાંથી ઉછીના લઈને કે એક્સ વાય ઝેડ ગમે એ રીતે સેટિંગ કરીને આપણે કામ કરતા હોય ત્યાંથી પૈસા લઈને એ રીતે મેનેજ કરી લેવાનું, પણ નહીં લોન લેવાની કે નહીં વ્યાજે લેવાનું. બાકી જો એકવાર એ લોનના ચક્કરમાં ને વ્યાજના ચક્કરમાં પડી ગયા ને પછી નીકળવું બહુ મુશ્કેલ છે. એટલે જ્યારે પણ આવી પોઝિશન આવે તો આપણે આજુબાજુ મિત્રો હોય, પરિવાર હોય, સગા સંબંધી હોય, તો એની પાસેથી સેટિંગ કરીને આપણે આપણું કામ પતાવી દેવાનું, નકર આપણે જ્યાં કામ કરતા હોય ત્યાંથી પૈસા લઈને આપણે આપણું કામ પતાવી દેવાનું. બસ તો હવે મળીએ ડાયરેક્ટ, આપણે મહુવા જઈએ છીએ અને થોડી ઘણી જે કાંઈ ખરીદી બાકી છે એ ખરીદી કરી લઈએ. રસ્તામાં છે ને ગલુડ આવી ગયા છે, એને આપણે સાઈડમાં લઈ લઈએ. હલે હલ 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 હલ, કેવા મસ્તીના છે જો. એટલે ભાઈ આવું બધું ધ્યાન રાખવું અને ગાડી આપણે પહેલાં તો હકારીએ ને ત્યારે ધ્યાન રાખવું કે હેઠે કોઈ નાના પશુ પ્રાણી સૂતા નથી ને એમ, પછી ગાડી હકારવી, જેથી કરીને આપણા લીધે એને ઈજા ન થાય. જો પાછું આવી ગયું છે, પાછું જવું પડશે. તો ભાઈ મહુવા આવી ગયા ને ત્યાં આપણને જાહ્નવી મેડમ પ્રીમિયમ ક્વોલિટીનું જમવા લઈને આવ્યા છે. એનું એક શૂટ હતું, એ શૂટ કરવાનું હતું, શૂટ કરી નાખ્યું અને હવે જમવા લાવ્યા છે આપણને. કેમ છે?
Ready ready.
હું રેડી?
મજા મજા.
તો જમી લઈએ પછી મળીએ આગળ તમને. તો ભાઈ ઘણી બધી આપણે ખરીદી કરી લીધી છે, આખી ઠેલી ભરી છે. અને ભાઈ આ વસ્તુ મોંઘી થઈ ગઈ છે કે હું ગરીબ થઈ ગયો છું કે ઘણા સમય પછી મેં ખરીદી કરી છે એટલે બધું મને મોંઘું લાગે છે, કે મારી પરિસ્થિતિ એવી છે મોંઘું એટલે લાગે છે, કંઈ સમજાતું નથી. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, જે હોય. હવે મેં થોડાક સમય પહેલા શૂઝ લીધા હતા અહીંથી જ ત્યાં આગળથી. હવે એક જ દિવસ મેં પહેર્યા ને તો આ ડાયરેક્ટ અહીંથી નીકળી ગયું. એટલે સસ્તા વાળા હતા, મૂળ સાડી ચારસો રૂપિયા વાળા, એટલે અહીંથી સિલાઈ એની નીકળી ગઈ છે. હવે ભલે હું કામ નીકળી ગઈ કે જે કાંઈ હોય, પણ બહુ એટલી બધી કિંમતના નહોતા એટલે આપણને કોઈ અફસોસ નથી. અને સામે એક દાદા બેઠા છે, એકલા નવરા જ છે જો. તો આપણે એ દાદા પાસે જઈએ અને બૂટને વ્યવસ્થિત હંધાવી નાખીએ, એટલે કે સિલાઈ કરાવી નાખીએ અથવા તો કંઈક ફેવિક્વિક બેવિક્વિક જે દાદા લગાડી દે વ્યવસ્થિત કરાવી નાખીએ, તો આપણે હરખી રીતે પહેરી શકીએ. બસ બાકી તો આવું બધું છે. હારું થોડુંક મોંઘવારી તો વધી ગઈ એવું તો લાગે છે ખરેખર. પછી ઘણા સમય પછી ખરીદી કરી હોય એટલે લાગે છે કે કંઈ સમજાતું નથી. એટલે જે હોય કાંઈ વાંધો નહીં, જે છે એ છે, આપણે હાંકવું તો પડશે જ આગળ જીવન આપણું, કાંઈ વાંધો નહીં. તો ભાઈ બાકીની જે કાંઈ વસ્તુ હતી એ આપણે લઈ લીધી છે અને હવે આપણે નીકળી જવાનું છે ઘર તરફ. અને બહુ અઘરી મોંઘવારી છે, મેં કીધું એમ નાના જે માણસો હોય, જે મજૂરી કરતા હોય, એને જો આવી બધી વસ્તુ લેવી હોય તો ઘણી બધી તકલીફ પડી જાય, એ પાકું છે.
તો ભાઈ આવી ગયા છીએ એટીએમ, કેમ કે આપણે જે ઓલા ભાઈને વીસ હજારમાંથી જે રકમ બાકી છે સાત હજાર જેવું, એમાંથી મેં ત્રણ હજાર જમા કરાવ્યા છે અને અત્યારે ત્રણ હજારની ભાઈને ટ્રાન્સફર કરી દીધા છે. મેં કીધું હતું ને આપણા ખાતામાં પાંચસો રૂપિયા આજુબાજુ હોય છે, પાંચસો આઠસો કે હજાર, મને પાકું યાદ નહોતું, પણ આપણે અત્યારે ભાઈને ત્રણ હજાર નાખી દીધા છે. કુલ ટોટલ સાત હજારમાંથી ત્રણ હજાર જાય એટલે હવે આપણે એ ભાઈને ચાર હજાર દેવાના છે.
दूरी बनाए रखें।
એમાં લગભગ બાર તારીખે અથવા તેર તારીખે મારી પાસે પાંચ હજાર રૂપિયા આવશે, એમાંથી ચાર હજાર આપણી ભાઈને નાખી દેવું. અત્યારે મારી પાસે હવે ખાલી હજાર કે પંદરસો રૂપિયા વધ્યા છે ખિસ્સામાં, અને હજી કોઈ પાસે ડિપોઝિટ આવ્યું નથી. બે થી ત્રણ જણાને ફોન કર્યા પણ કાંઈ વાંધો નહીં, થઈ જાય એડજસ્ટ કોઈ મિત્ર પાસેથી અથવા તો કોઈ પણ આપણા કસ્ટમર પાસેથી, વાંધો નહીં આવે. અને જીવનમાં હિંમત નથી હારવાની, જે કાંઈ થાય ભલે ખિસ્સામાં દસ રૂપિયા ન હોય, પણ આપણે પોઝિટિવ વિચારવાનું છે ને જીવનમાં આગળ વધવાનું છે. બસ એક જ વસ્તુ જીવનમાં આપણે કરવાની છે, પોઝિટિવ થિંકિંગ રાખવાનું છે. ચાલો હવે જઈએ આગળ. તો હવે આજે છે ને જીવનમાં એક નવી ઘટના એવી બની કે હું જે બધી ખરીદી કરતો ને તો મારી બેનનો ફોન આવ્યો, જેના મેરેજ છે. તો એણે કીધું કે આજે બે દિવસની હજી વાર છે મેરેજને, તો આજે સાઉન્ડની પેટીની કંઈક વ્યવસ્થા કરીને મિત્ર પાસે હોય કે ભાઈબંધ દોસ્તાર પાસે ટૂંકમાં, તો એ કે આપણે દાંડિયા રાસ કે એવું કંઈક ગોઠવીએ એમ. તો મેં બે મિત્રોને ફોન પણ કર્યો, પણ કોઈ પાસે કાંઈ વ્યવસ્થા હતી નહીં અને ભાડે લાવીએ કે એવી કંઈ આપણી કેપેસિટી કે પોઝિશન નથી. ને અગિયાર તારીખે દાંડિયા રાસ છે ત્યારે તો ડીજે ઓલરેડી આવવાનું છે, એટલે મેં કીધું અત્યારે અગાઉ આપણે કાંઈ ખર્ચો એવો વધારો વધારાનો કરવો નથી. પણ ગઈકાલે હું એક મિત્રના સામૈયામાં ગયો હતો, જે એણે સમઢિયાળા ગામથી દ્વારકા પગપાળા યાત્રા કરી હતી ખુલ્લા પગે, જેનું નામ છે વિરાટભાઈ. એણે ચારસો કિલોમીટરની ખુલ્લા પગે યાત્રા કરી દ્વારકા સુધી અને એ રિટર્ન પરત આવ્યા. એનો સામૈયામાં એ ભાઈ મને મળ્યા હતા, એ ભાઈ મને ઓળખતા હતા, એ મારા વીડિયો જોતા હતા, પણ હું એ ભાઈને નહોતો ઓળખતો અને પહેલી જ વાર મળ્યો અને મિત્ર બની ગયા. અને આજે મારા એનો ફોન આવ્યો કે ભાઈ તમારી ગાડી જે છે એ તમે ભાડે આપો છો અથવા તો ભાડે ભાડું કરવા આવો છો? મેં કીધું ભાઈ મારી ગાડી પેટ્રોલમાં છે એટલે હું ભાડે આવું તો મને ન પોહાય અને અથવા તો કોઈ પણ કસ્ટમરને ન પોહાય, એટલે હું ભાડું નથી કરતો. તો એણે મને એવું કીધું કે બેનના લગ્ન છે એમાં કાંઈ પણ જરૂર હોય, મારે ડીજે છે તો પેટી બેટીની જરૂર હોય તો એ કે તમે મને કહેજો. તો મેં એને વાત કરી કે ભાઈ મારી બેને આજે જ કીધું, પણ મારી પાસે કાંઈ પૈસાની કે એવી વ્યવસ્થા નહોતી, એટલે હું કાંઈ લાવ્યો કે એવું કાંઈ મેં કર્યું નથી. તો એ મિત્રએ મને સામેથી કીધું કે ભાઈ તમે મારી પાસે આવો અને લઈ જાઓ, જે કાંઈ જરૂરિયાત હોય સાઉન્ડની પેટીની, એમ્પલી બેમ્પલી જે કાંઈ જોવે એ લઈ જાઓ. એટલે આવી બધી વાસ્તવિકતા જે મેં તમને હું જણાવું છું એ એટલા માટે જણાવું છું કે જે જીવનમાં તમે હિંમત રાખીને આગળ વધો ને ત્યારે કુદરત કોઈને ને કોઈને કોઈના ને કોઈના રૂપમાં તમારી મદદ કરવા મોકલી હતી. એ મેં છેલ્લા લગભગ બે મહિનામાં એટલા ઉદાહરણ જોયા મેં મારા જીવનમાં, જ્યારથી હું આમ હિંમત રાખીને આગળ વધું છું ને, હિંમત હારી ગયો તો નો ડાઉટ હું હાર્યો, પણ જ્યારથી મેં એવું નક્કી કર્યું ભાઈ હવે જે થાય લડવું તો પડશે, એટલે કે જ્યારથી વીડિયો બનાવવાનું શરૂ કર્યું, જ્યારથી હું બીજા લોકોને મોટિવેશન આપું છું કે ભાઈ મારા જીવનમાં આવી ભૂલ મેં કરી નાખી, હવે તમે ન કરતા, જે લોભ લાલચમાં આવી જીવનમાંથી બધું ખોઈ નાખ્યું.
એટલે આવું છે ભાઈ, જ્યારે તમે હિંમત રાખો ને તમે સકારાત્મક વિચાર રાખો, પોઝિટિવ થિંકિંગ રાખો, ત્યારે તમારું ઉપરવાળો મદદ કોઈના ને કોઈના રૂપમાં આવીને કરી જતો હોય છે, અથવા તો મદદ કરવા કોઈના ને કોઈને મોકલી દેતો હોય છે. તો આવું બધું છે ભાઈ જીવનમાં, કાંઈ વાંધો નહીં. મિત્રને મળીએ અને આપણે જે સાઉન્ડની પેટી છે એ ઘરે લઈ જઈએ અને બેનનું જે કાંઈ ઈચ્છા હતી એ આપણે પૂરી કરીએ. ભલે આ આપણે નથી કરતા, પણ આપણને નિમિત્ત બનાવીને ઉપરવાળો કરાવે છે. Thank you. તો ભાઈ છે ને, જો આ મિત્ર છે અને પેટીઓ મુકાવી દીધી છે, અને ખૂબ ખૂબ આભાર ભાઈનો.
Thank you ભાઈ, એવો આભાર ન માનો ને આ તો.
હાલો તો મળીએ પછી અગિયાર તારીખે કે બાર તારીખે મળીએ.
હા, ભલે ભલે, પાકો પાકો, અગિયાર તારીખે.
ભલે હાલો તો ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
હાલો તો મળીએ હવે ઘરે ડાયરેક્ટ. હેલો ફ્રેન્ડ, તો આ ધર્મેશભાઈ છે અને આ એનો છોકરો છે અને આ સુનિલભાઈ છે. તો આવી ગયા છે આપણા બેનના લગ્નમાં છે કંઈ ગીત બીત ગૌરવ એના ઘરનાને લઈને. એટલે ધર્મેશભાઈને તો એના ઘરના છે, પણ આ સુનિલભાઈને નથી. અને નીચે આપણે પેટી બેટી ગોઠવી દીધું છે, જે આપણે લેવા છે એ તમને દેખાડી દઉં. અને ભાઈ ખરેખર મેં તમને કીધું મસ્ત પેટી આપી છે ભાઈ, તો તમને દેખાય. અને જય રામદેવ ડીજે સાઉન્ડ છે એ ભાઈનું. તો નીચે નંબર આપી દઉં છું, સંપર્ક કરજો કોઈ પણ ડીજેનું કાંઈ પણ કામકાજ હોય, સાઉન્ડનું કાંઈ પણ કામકાજ હોય તો. બસ બાકી તો હવે બીજું કાંઈ આ વિડીયોમાં કહેવાનું નથી, તો વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભારત માતા કી જય.